જય સ્વામિનારાયણ.
આપણે સૌ રોજિંદા જીવનમાં કંઈક ને કંઈક સહન તો કરતા જ હોઈએ છીએ.
હા, એ તો છે જ.
ક્યારેક ઓફિસમાં કોઈની સાથે ના બનતું હોય તો પણ કામ કરવું પડે. ક્યારેક બહુ જ થાક લાગ્યો હોય પણ જવાબદારીઓ તો પૂરી કરવી જ પડે.
બરાબર.
એટલે મોટાભાગે આપણે આ બધું એક મજબૂરી સમજીને સ્વીકારી લઈએ છીએ, કારણ કે બીજો કોઈ વિકલ્પ જ નથી હોતો આપણી પાસે. પણ મને હંમેશા એવો વિચાર આવે છે કે આ જે મજબૂરીથી કરેલું સહન છે, શું એને સાચી સહનશીલતા કહી શકાય?
આપે બહુ જ સારો મુદ્દો ઉઠાવ્યો છે. જો મજબૂરીથી સહન કરવું અને સમજણપૂર્વક સહન કરવું, આ બંનેમાં આસમાન જમીનનો ફરક છે.
અચ્છા.
જ્યારે આપણી પાસે પરિસ્થિતિ બદલવાનો વિકલ્પ હોય, છતાં પણ આપણે કોઈ મોટા હેતુ માટે સમજણપૂર્વક કષ્ટ વેઠીએ, ત્યારે એ ખાલી એક ક્રિયા નથી રહેતી, એ એક આધ્યાત્મિક ગુણ બની જાય છે.
આધ્યાત્મિક ગુણ.
હા, અને આપણા શાસ્ત્રોમાં આ ગુણ માટે એક બહુ સુંદર શબ્દ છે, તિતિક્ષા. તિતિક્ષા એટલે ખાલી સહન કરવું એમ નહીં, પણ એની પાછળ કોઈક ઊંડી સમજણ હોવી જોઈએ, એવું કહેવા માંગો છો?
બિલકુલ. તિતિક્ષા એટલે માત્ર ટકી રહેવું નહીં, એનો અર્થ છે સુખ દુઃખ, માન અપમાન, ગરમી ઠંડી, આ બધા દ્વંદ્વોમાં મનને સ્થિર રાખવું. અને આ ગુણનું જીવંત સ્વરૂપ જોવું હોય ને, તો એ આપણને પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં જોવા મળે છે.
એમનું જીવન તો જાણે આ ગુણની એક પ્રયોગશાળા જ હતું.
સાચી વાત. એમણે પોતાના અનુભવનો નિચોડ આપતા બહુ સરસ કહ્યું છે. એ કહેતા કે આ દેહ તો રોગનું ઘર છે અને દુનિયા દુઃખનું ઘર છે.
બરાબર.
જેમ ઘરમાં મહેમાન આવે ને, એમ માંદગી અને મુશ્કેલીઓ પણ આવે. એ કહેતા કે શ્રીરામ, શ્રી કૃષ્ણ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, બધાને મુશ્કેલીઓ તો આવી જ છે.
હા.
પણ જો સમજણથી જીવીએ તો અવરોધો અવરોધ જેવા લાગતા નથી અને દુઃખમાં પણ સુખનો અનુભવ થાય છે.
આ સમજણથી જીવીએ, આ શબ્દો બહુ મહત્વના લાગે છે. તો ચાલો આ સમજને આપણે એમના જીવનના પ્રસંગોથી જ સમજીએ.
ચોક્કસ.
મને જાણવું છે કે જ્યારે શારીરિક કષ્ટની વાત આવે, જેમ કે ગરમી કે ઠંડી, ત્યારે એ કેવી રીતે સ્થિર રહી શકતા? આપણે તો થોડી ગરમી વધે ને એટલે તરત એસી શોધીએ.
સાચી વાત છે. આપણી સહનશક્તિ આજે સુવિધાઓને કારણે ઓછી થઈ ગઈ છે. સ્વામીશ્રીના જીવનમાં તો આ બહુ સ્પષ્ટ દેખાય. સંતો નોંધે છે કે 65 વર્ષની ઉંમર સુધી કડકડતી ઠંડીમાં પણ એમને ગરમ ટોપી પહેરવા માટે બહુ આગ્રહ કરવો પડતો.
ઓ.
એ જ રીતે ઉનાળામાં ભક્તો એમના માટે એસીની વ્યવસ્થા કરે, પણ સ્વામીશ્રી ના પાડી દે. એમનું વાક્ય એક જ હોય, આવી સગવડોની ટેવ શા માટે પાડવી? એના પર આધાર રાખવા કરતાં ગરમી સહન કરવી સારી.
એટલે એ જાણી જોઈને સગવડોથી દૂર રહેતા.
હા, અને આ કોઈ દેખાવ નહોતો, એમના સ્વભાવનો ભાગ હતો. એક પ્રસંગ છે જૂન 1969નો. સ્વામીશ્રી મહુવા જિલ્લાના આદિવાસી ગામડામાં વિચરણ કરતા હતા. દેદવાસણ ગામ જવાનો રસ્તો એકદમ કાચો અને ખરાબ, અને એમાં પાછો ધોધમાર વરસાદ શરૂ થયો. રસ્તા પર પાણી ભરાઈ ગયા, ગાડી આગળ જાય એમ જ નહોતી.
અરે!
એટલે કાર્યક્રમ રદ કરવો પડ્યો હશે. સામાન્ય રીતે તો એવું જ થાય, પણ અહીં તો સ્વામીશ્રી હતા. કોઈ કાંઈ વિચારે એ પહેલાં તો બાપા દરવાજો ખોલીને ગાડીમાંથી ઉતર્યા અને દેદવાસણ તરફ ચાલવા લાગ્યા.
શું વાત કરો છો? કાદવવાળા રસ્તે?
હા, સંતો પાછળ દોડ્યા, વિનંતી કરી, બાબા ચાલો પાછા જઈએ, આ વરસાદમાં પલળશો તો તબિયત બગડશે.
ત્યારે એમણે શું કહ્યું?
એમણે બહુ દ્રઢતાથી કહ્યું, થોડું વરસાદમાં ચાલવાથી મને કંઈ નહીં થાય. અને પછી જે વાક્ય બોલ્યા ને, એ જ તિતિક્ષાનો સાર છે. એમણે કહ્યું, આ ભક્તો આવી કઠિન પરિસ્થિતિમાં આખું જીવન અહીં રહે છે, તો હું થોડીવાર માટે પણ કેમ ન સહન કરું?
ખરેખર, પોતાના કરતા હંમેશા ભક્તોનો વિચાર પહેલા.
બસ, અને ચાલતા જ રહ્યા.
આ સાંભળીને મને 1967નો એક બીજો પ્રસંગ યાદ આવે છે. ગોંડલથી સારંગપુર જતી વખતે ખુલ્લી જીપમાં.
હા, એ પ્રસંગ તો તિતિક્ષાની પરાકાષ્ઠા છે. ભારે વરસાદ, રસ્તાઓ તો જાણે નદી બની ગયા હતા અને મધરાતે ખાંભળા ગામ પાસે ડ્રાઈવરની ભૂલથી જીપ રસ્તાની બાજુમાં સિંચાઈની કેનાલમાં ઉતરી ગઈ.
અરે બાપરે!
બધાએ બહુ પ્રયત્ન કર્યો, પણ જીપ બહાર ના નીકળી અને જાણે ઓછું હોય એમ પેટ્રોલ પણ ખલાસ થઈ ગયું.
મધરાત, ધોધમાર વરસાદ અને ગાડી બંધ? આ પરિસ્થિતિની તો કલ્પના પણ નથી થતી.
અને એ વખતે સ્વામીશ્રીએ શું કર્યું? કોઈ ચિંતા નહીં, કોઈ ગભરાટ નહીં, શાંતિથી જીપમાંથી ઉતર્યા, હાથમાં પોતાનું પોટલું અને ચંપલ, અને કાદવ કીચડવાળા રસ્તે સારંગપુર તરફ ચાલવા માંડ્યું.
કેટલું દૂર હતું સારંગપુર ત્યાંથી?
લગભગ 10 કિલોમીટર. અને આ આખો રસ્તો કાદવમાં ચાલીને વહેલી સવારે 3 વાગે સારંગપુર પહોંચ્યા. પણ એમના ચહેરા પર થાકનું એક પણ નિશાન નહીં, જાણે કંઈ બન્યું જ ના હોય.
10 કિલોમીટર કાદોમાં! આ તો વાત થઈ બાહ્ય પરિસ્થિતિની, પણ જ્યારે પીડા શરીરની અંદરથી જ આવે, કોઈ બીમારી હોય, ત્યારે મનને સ્થિર રાખવું તો એનાથી પણ અઘરું.
આપે બરાબર કહ્યું. સ્વામીશ્રીની ખરી કસોટી માંદગીના સમયે જ થતી અને ત્યારે એમની તિતિક્ષા અદ્ભુત રીતે દેખાઈ આવતી. સપ્ટેમ્બર 1978માં દક્ષિણ ગુજરાતના વિચરણમાં એ કપૂરા ગામમાં હતા. આગલા દિવસે નિર્જળા ઉપવાસ હતો અને સતત મુસાફરીનો થાક. સભા ચાલતી હતી અને સંતોએ જોયું કે બાપાનો ચહેરો ફિક્કો પડી ગયો છે, શરીર તાવથી તપી રહ્યું છે.
તો પણ એ સભામાં બેસી રહ્યા?
હા, સભા પૂરી કરીને જ ઉઠ્યા. પછી એમને આરામ માટે લઈ ગયા. એ એટલા થાકી ગયા હતા ને કે પથારી પર શાબ્દિક રીતે ઢળી પડ્યા. શરીર તાવથી ધગધગી રહ્યું હતું અને લગભગ અર્ધજાગૃત અવસ્થામાં હતા.
એક મિનિટ, એ અર્ધજાગૃત અવસ્થામાં હતા, તાવની અસરમાં, ત્યારે એમના મોઢામાંથી શું નીકળ્યું? સામાન્ય રીતે તો માણસ દર્દથી કણસે.
બસ, અહીં જ સ્વામીશ્રીની મહાનતા છે.
એ અવસ્થામાં પણ એમને પોતાની પીડાની નહીં, ભક્તોની ચિંતા હતી. એ ધીમેથી બબડી રહ્યા હતા, સુમનભાઈના પિતાને ખોટું તો નહીં લાગ્યું ને? મારે આખી સભામાં રહેવું હતું.
શું વાત છે!
આપણે મહેન્દ્રભાઈને ત્યાં જવાનું રહી ગયું. એમને પોતાની પીડા કરતાં ભક્તોને દુઃખ ન લાગે એની વધુ ચિંતા હતી.
આ તો અકલ્પનીય છે.
એક શબ્દ પણ નહીં.
એ જ સમયગાળામાં એમને દાંતની પણ તકલીફ હતી, ખરું ને?
હા, એ જ દિવસોમાં કમળો પણ થયેલો અને દાઢમાં ભયંકર ગુમડું થયું હતું. રાજકોટના એક ડેન્ટિસ્ટ લાભશંકરભાઈ એ દર્શન કરવા આવ્યા. એમણે બાપાના પેઢાને ખાલી હળવેથી સ્પર્શ કર્યો ને તો પરુની ધાર વહેવા લાગી.
અરે!
એ જોઈને લાભશંકરભાઈ બોલી ઉઠ્યા, આટલું બધું તો ફક્ત સ્વામીશ્રી સહન કરી શકે, બીજા કોઈનું આ કામ નહીં.
આવો જ એક બીજો પ્રસંગ નડિયાદનો છે, પગમાં કાંટો વાગવાનો.
હા, 1984માં નડિયાદ મંદિરના ખાતમુહૂર્ત વખતે 4 ઇંચનો જાડો કાંટો એમના ચંપલને વીંધીને પગમાં ઊંડે સુધી ખૂંપી ગયો.
રોકો, 4 ઇંચનો કાંટો! મારી તો ચીસ જ નીકળી જાય.
એમણે એક ક્ષણ પણ વિચાર્યા વગર જાતે જ કાંટો ખેંચી કાઢ્યો. પગમાંથી લોહી વહેવા લાગ્યું.
અને પછી શું કર્યું?
પછી તરત જ સાથેના સંતોને કહ્યું, કોઈને કહેતા નહીં.
પણ શા માટે? આટલી પીડામાં પણ બીજાનો વિચાર કેમ?
કારણ કે એ જાણતા હતા, જો આયોજકોને ખબર પડશે તો એ લોકો પોતાને દોષિત માનશે, દુઃખી થશે. અને જ્યારે કેટલાક સંતો આયોજકોને ઠપકો આપવા ગયા ત્યારે બાપાએ એમને રોક્યા.
શું કહીને રોક્યા?
કહ્યું, કોઈનો દોષ કાઢવાનો અર્થ નથી. વાગવાનું હોય તો વાગે, એમાં આયોજકોનો શું વાંક? એમણે પીડા સહન કરી લીધી, પણ બીજા કોઈના મનમાં દુઃખનો ભાવ પણ ના આવવા દીધો.
શારીરિક પીડા સહન કરવી અઘરી છે, પણ મારા મતે અને કદાચ મોટાભાગના લોકો માટે ભાવનાત્મક પીડા, એટલે કે કોઈનું અપમાન સહન કરવું, એ સૌથી કઠિન પરીક્ષા છે.
બરાબર.
જ્યારે કોઈ આપણા પર ખોટો આરોપ મૂકે ત્યારે શાંત રહેવું લગભગ અશક્ય બની જાય છે. આ બાબતમાં સ્વામીશ્રીની સ્થિતિ કેવી હતી?
આપે કહ્યું એમ, શારીરિક તિતિક્ષા કરતાં પણ માનસિક તિતિક્ષા અનેક ગણી કઠિન છે. અને સ્વામીશ્રીની માનસિક સહનશક્તિ એમની શારીરિક સહનશક્તિ કરતાં પણ ચડિયાતી હતી.
આનું કોઈ ઉદાહરણ?
ચોક્કસ. 1987માં સ્વામીશ્રી 400થી વધુ સંતો ભક્તો સાથે ઉત્તર ભારતના તીર્થસ્થાનોની યાત્રાએ ગયા હતા. આયોજન તો મહિનાઓ અગાઉથી થયેલું. યાત્રા પછી ઇંગ્લેન્ડના એક ભાઈએ સ્વામીશ્રીને એક બહુ કડક પત્ર લખ્યો. એમાં ફરિયાદ કરી કે તમારા આટલા મોટા સંઘને કારણે અમને રહેવાની સારી જગ્યા ન મળી અને અમારી રજાઓ બગડી.
પણ આમાં સ્વામીશ્રીનો તો કોઈ દોષ નહોતો, તો એમણે સ્પષ્ટતા કરતો જવાબ લખ્યો હશે?
સામાન્ય વ્યક્તિ એવું જ કરે, પણ સ્વામીશ્રીએ જે જવાબ લખ્યો એ જ એમની મહાનતા છે.
એમણે પત્રમાં લખ્યું, અમારા કારણે તમને જે અસુવિધા થઈ તે બદલ માફી માંગીએ છીએ.
માફી માંગી? પોતાની ભૂલ ન હોવા છતાં?
હા. એમણે લખ્યું, તમને તકલીફ આપવાનો અમારો કોઈ ઈરાદો ન હતો. જો તમે અમને ત્યાં જ કહ્યું હોત તો અમે ચોક્કસ તમારા અને તમારા પરિવાર માટે રહેવાની વ્યવસ્થા કરી આપત. કૃપા કરીને અમારી માફી સ્વીકારશો.
હું આ વાત સાથે થોડી મૂંઝવણ અનુભવું છું. શું હંમેશા માફી માંગી લેવી જ સાચો રસ્તો છે? ક્યારેક સત્ય શું છે એ કહેવું જરૂરી નથી?
આપનો પ્રશ્ન બહુ વાજબી છે અને આવો જ પ્રશ્ન 2007માં મુંબઈમાં કેટલાક સંતોએ સ્વામીશ્રીને પૂછ્યો હતો.
અચ્છા, શું પૂછ્યું હતું?
ક્યારેક તો જવાબ આપવો જરૂરી બને છે.
હા.
બસ આ જ મારો પ્રશ્ન છે.
સ્વામીશ્રીએ શું જવાબ આપ્યો?
ત્યારે સ્વામીશ્રીએ પોતાના જીવનનો સાર આપતા કહ્યું, સહન કરતા જ રહેવું, તેનો કોઈ અંત નથી.
કોઈ અંત જ નહીં?
ના. એમણે કહ્યું, જે તમારું અપમાન કરે છે તેને પણ માન અને પ્રેમ આપવા. યોગીજી મહારાજને જુઓ, એમણે છેલ્લા શ્વાસ સુધી સહન કર્યું. જો તમે સહન કરશો તો એક દિવસ એમને એમની ભૂલ સમજાશે. તમે એક શબ્દ બોલ્યા વગર એમને બદલી શકો છો. જે મૌન રહે છે તે બધું પ્રાપ્ત કરે છે. અંત સુધી સહન કરો.
આ તો બહુ ઊંડી વાત છે. સહન કરવું એ નબળાઈ નહીં, પણ પરિવર્તનનું સૌથી શક્તિશાળી સાધન છે.
બિલકુલ.
આ બધા પ્રસંગો સાંભળ્યા પછી મારા મનમાં એક વિચાર આવે છે. જે વ્યક્તિએ આખું જીવન આટલું બધું સહન કર્યું હોય, શું એમને ક્યારેય કોઈ વાતનો અફસોસ થયો હશે? એમના જીવનનો સાચો આનંદ શેમાં હતો?
આપે બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો અને આનો જવાબ પણ સ્વામીશ્રીએ પોતે જ આપ્યો છે. 1987માં ગુજરાત સમાચારના પત્રકાર કનુભાઈ મહેતા એ બાપાના દર્શને આવેલા. એમણે સ્વામીશ્રીને સીધો જ પ્રશ્ન પૂછ્યો, તમને જીવનમાં ક્યારે કોઈ વાતનો અફસોસ થયો છે?
અને સ્વામીશ્રીનો જવાબ શું હતો?
સ્વામીશ્રીએ સહેજ પણ વિચાર્યા વગર તરત જ કહ્યું, અફસોસ શાનો? હું ભગવાનની ઈચ્છા મુજબ વર્તું છું અને સમજું છું કે બધું કરનાર એ છે, એટલે મને કોઈ અફસોસ નથી.
અદ્ભુત! જ્યારે કરતા જ ભગવાન છે, તો પછી અફસોસને કોઈ સ્થાન જ નથી.
બરાબર. પછી કનુભાઈએ બીજો પ્રશ્ન પૂછ્યો, તમને સૌથી વધુ આનંદ શેમાં આવે છે?
અને એનો જવાબ?
સ્વામીશ્રીએ હસીને એટલી જ સહેજતાથી કહ્યું, મને દરેક બાબતમાં આનંદ આવે છે. મારા જીવનની દરેક ઘટના આનંદમય છે. ભગવાન જ સર્વ આનંદનો સ્ત્રોત છે.
તો આખી ચર્ચાનો સાર એ છે કે એમની તિતિક્ષા માત્ર સહન કરવાની શક્તિ નહોતી, પણ દરેક પરિસ્થિતિને ભગવાનની ઈચ્છા સમજીને આનંદથી સ્વીકારવાની એક કળા હતી.
આપે બરાબર સમજ્યું. સ્વામીશ્રીએ મુશ્કેલીઓ, કષ્ટો, અપમાન બધું જ આનંદથી સહન કર્યું, કારણ કે એ બધું જ એ ભગવાન અને ભક્તોને રાજી કરવા માટે કરતા હતા.
એમની તિતિક્ષાનો પાયો નિસ્વાર્થ પ્રેમ અને ભગવાનમાં શ્રદ્ધા હતા.
એટલે દરેક કષ્ટને સેવાની તકમાં ફેરવી દેવું.
હા, આ દ્રષ્ટિકોણનો બદલાવ એ જ સાચી તિતિક્ષા છે.
આખી વાતચીત પછી મારા મનમાં એક અંતિમ વિચાર આવે છે. સ્વામીશ્રીએ તો સગવડોનો ત્યાગ કરીને સહનશક્તિ કેળવી, પણ આપણે તો
સુવિધાઓ અને આરામદાયક જીવનથી ઘેરાયેલા છીએ.
અને એ જ વિચાર હું આપણા સૌ માટે છોડી જવા માંગુ છું. આપણે સૌએ વિચારવા જેવું છે કે શું આપણી આ સગવડો અને આપણો આ કમ્ફર્ટ ઝોન આપણી સહનશક્તિને ધીમે ધીમે ઘટાડી તો નથી રહ્યો? શું આરામની શોધમાં આપણે જીવનની ખરી કસોટીઓ માટે પોતાને નબળા તો નથી બનાવી રહ્યા? આ પ્રશ્ન પર ચિંતન કરવું એ જ સ્વામીશ્રીના જીવનમાંથી મળેલી સાચી પ્રેરણા ગણાશે. આપ અમારી સાથે આ સમય ગાળવા માટે જોડાયા તે બદલ આભાર. આપણે સૌ આ યાત્રાને આગામી વાર્તાલાપમાં સાથે મળીને આગળ વધારીશું. જય સ્વામિનારાયણ.